નગર હવેલીમાં દોઢ ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. કેટલાક નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા હતા. સામરવણી રિંગ રોડ બ્રિજના સર્વિસ રોડ ઉપર પાણી ભરાઈ જવાના કારણે વાહન ચાલકોને તકલીફ પડી હતી. મેઇન રોડ પર આવેલા કેટલાક જગ્યા પર પણ પાણી ભરાયા હતા. પવન સાથે વરસાદને કારણે કેટલીક જગ્યા પર ઝાડો પણ તૂટી પડ્યા હતા. મેઇન રોડ પર જ્યાં પાણી ભરાયા હતા ત્યાં પીડબ્લ્યુડી વિભાગના કર્મચારીઓ દ્વારા ગટરોમાંથી કચરો કાઢી વરસાદી પાણીના નિકાલનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ચોમાસાની શરૂઆત થતાની સાથે જ જે રસ્તાઓ કામો અધૂરા છોડવામાં આવ્યા ત્યાં મોટા મોટા ખાડાઓ પડી જવાના કારણે વાહન ચાલકોને ઘણી જ તકલીફો પડી રહી છે. રિંગ રોડ પારડોકમરડી પુલ અને લાયન્સ સ્કૂલ નજીકના પુલના સર્વિસ રોડની હાલત બહુ જ ખરાબ થઈ ગઈ છે, જેને તાત્કાલિક રિપેર કરવામાં આવે એ જરૂરી છે. સેલવાસમાં ચોવીસ પોઈન્ટ આઠ એમએમ દોઢ ઇંચથી વધુ વરસાદ પડ્યો છે અને ખાનવેલમાં વીસ પોઈન્ટ શૂન્ય એમએમ વરસાદ પડ્યો છે. સિઝનનો કુલ વરસાદ સેલવાસનો બસો આઠ પોઈન્ટ બે એમએમ આઠ પોઈન્ટ વીસ ઇંચ અને ખાનવેલનો ત્રણસો બ્યાસી પોઈન્ટ એમએમ એટલે કે પંદર પોઈન્ટ ચાર ઇંચ થયો છે. મધુબન ડેમનું લેવલ પાસઠ પોઈન્ટ એંસી મીટર પર છે. ડેમમાં પાણીની આવક છસો ઇઠ્ઠોતેર ક્યુસેક છે અને પાણીની જાવક ત્રણસો ત્રેપન ક્યુસેક છે.